સ્વામિનારાયણ. આજે વાત કરવી છે માનવતા પરમ ધરમ. વાત છે મહાન સંગીતજ્ઞ એવા ઓમકારનાથજીની. પંડિત ઓમકારનાથ તેમના સંગીતથી ખૂબ જાણકાર હતા. દેશ વિદેશના લોકો તેમના ચાહકો બન્યા હતા. તેઓ સંગીતકારની સાથે સાથે મહાન વ્યક્તિ પણ હતા, જેમની અંદર માનવતા ખૂબ ભરેલી હતી. એક વખત તેઓ કુંભના મેળાની અંદર ગયા હતા. ત્યાં લોકો ખૂબ હતા અને પગ ન મૂકી શકાય એટલી ગીર્દી હતી. આવા વાતાવરણની અંદર પંડિત ઓમકારનાથ ચાલી રહ્યા હતા તો તેમને માનવ મહેરામણની અંદર એક વૃદ્ધ વ્યક્તિને જોયા, જે પોતાની દિલરુબા લઈને બેઠા હતા, પરંતુ તેમનો ચહેરો એકદમ ઉદાસ હતો. પંડિત ઓમકારનાથ તેમને જોઈને તેમની નજીક ગયા. તેમને પ્રણામ કરીને કહ્યું કે આપ વડીલ કેમ શાંતિ અને ઉદાસીથી બેઠા છો? કંઈ તકલીફ છે? ત્યારે તેમણે કીધું, જુઓ ને, હું આ કુંભના મેળામાં આવું છું અને મારી દિલરુબા દર વર્ષે વગાડી અને મારું જીવન ચલાવું છું, પરંતુ આ વખતે કુંભના મેળામાં મારો હાથ કસડાઈ ગયો છે, જેને કારણે મારી તમામ આંગળીઓ છે એ પણ કામ નથી આપતી. તો હું આ વખતે મારી દિલરુબા કઈ રીતે વગાડું અને મને કઈ રીતે પૈસા મળે, એથી ઉદાસ થઈને બેઠો છું. એ વૃદ્ધની આવી કરુણતા જોઈને પંડિત ઓમકારનાથના હૃદયમાં માનવતા જાગી ઉઠી. તેમણે કીધું, ચિંતા કરો માં, લાવો હું તમારી દિલરુબા વગાડું. ત્યારે પેલા વૃદ્ધે કહ્યું, તમને આવડે છે? હા, મને થોડી થોડી આવડે છે. અને એ દિલરુબા લીધી અને એમાં એવા સુંદર મજાના સુર છેડ્યા તે લોકો ભેગા થઈ ગયા અને પૈસાનો વરસાદ થયો. ઘણા બધા રૂપિયા ભેગા થયા. પંડિત ઓમકારનાથ એ તમામ રૂપિયા ભેગા કરી પેલા વૃદ્ધને આપ્યા અને પોતાનું નામ તેમને જણાવ્યું પણ નહીં અને ત્યાંથી ચાલતા થયા. પેલા વૃદ્ધ તેમને એકી નજરે જોઈ રહ્યા હતા અને માનવતાના આ પૂજારીને તેઓ વંદન કરી રહ્યા હતા. પંડિત ઓમકારનાથે પોતાની માનવતાનું સુંદર મજાનું કાર્ય કરી બતાવ્યું હતું, એ પણ પોતાની ઓળખ વગર. પેલા વૃદ્ધ વ્યક્તિએ એ રૂપિયા ગણ્યા તો તેમના જીવનની અંદર સૌથી વધારે મેળવેલા એ રૂપિયા હતા. તેમણે હૃદયથી તેમની વંદન કર્યા અને ભગવાનને પ્રાર્થના કરી કે તેમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને તેમની દુઆ તેમને કામ આવે. આવા માનવતાના આ પૂજારીને આપણે વંદન કરીએ.